નિવેદન શ્રી ગેનીબેન ઠાકોરે એક સામાજિક મેળાવડામાં કરેલું અને એમણે સમાજને શીખ આપી હતી અને સમાજને કહ્યું હતું કે તમો ઢોંગી ધુતારા ભુવાઓમાં મત ભેરવાઓ અને એવા ભુવાઓમાં મત ભેરવાઓ કે જે કહેતા હોય કે તમને માતા નડે છે અને નડવાના કારણે, માત્ર ભયના કારણે ભક્તિ કરતા હો તો એ ભક્તિ નિષ્ફળ છે. ભગવાન કૃષ્ણે જ્યારે દ્વારિકામાં ભગવાન વિષ્ણુની મંદિરની સ્થાપના કરી ત્યારે જે દેવીને તેઓએ મંદિરના શિખર ઉપર બિરાજમાન કરેલી તે માતા હરસિદ્ધ, તે માતા વહાણવટી, તે માતા શિકોતર, એનો શિકોતરા બેટનો ઉલ્લેખ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલો. તેવી મહાન દેવીને અત્યારના સમયના સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માગતા ભુવાજીઓ એ માતાજી અમારા પંડમાં આવે છે અને પંડમાં આવે તે પણ ઠીક છે, પરંતુ તેઓ ધૂણીને એવો દખાડો કરતા હોય છે કે હું ફલાણા ઢીકડાની માતા, હું પાડી નાખું, તોડી નાખું, ફોડી નાખું. અલ્યા, દેવ કોઈ દિવસ આવું કે? દેવ તો દેવ હોય છે. જો મોટો માણસ હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય અથવા એસપી કે કલેક્ટર હોય, તેને પોતાની ભાષાનો વિવેક હોય છે. તેઓ પણ લુખવાડ નથી કરતા હોતા, તો દેવોની ભાષા વળી લુખ્ખી હોતી હશે? દેવો કોઈને નડતા હશે? અને ગેનીબેને કરેલા નિવેદન વિશે વિસ્તૃત સમીક્ષા જાણવા માટે યુટ્યુબની લિંક ઉપર ક્લિક કરો અને જુઓ વિસ્તૃત માહિતી રિલેટેડ વિડીયામાં.